છોટાઉદેપુરના ક્વાંટ તાલુકામાં પીવાના પાણીની તંગી બાબતે જીએસટીવીએ વિસ્તૃત અહેવાલ રજૂ કર્યો હતો, જેની ઇમ્પેક્ટ જોવા મળતા શનિવારે સરકારી કર્મચારીઓને રજા હોવા છતાં ડુંગર ગામે ઉમટી પડ્યા હતા અને બોર બનાવવાની કામગીરી શરૂ કરાવી હતી. ત્યારે ગ્રામજનોએ જીએસટીવીનો આભાર માન્યો હતો.
છોટા ઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ડુંગર ગામે પાણીની પળોજણને દૂર કરવા 12 જેટલા બોર બનાવવાની મંજૂરી આપવામાં આવી હતી અને બોર ક્યાં કરવા તે અંગેનો સર્વે પણ હાથ ધરાયો હતો. પરંતુ ઉનાળો પૂરો થવા આવ્યો છતાંય મંજૂર કરાયેલા બોર પૈકી એક પણ બોર ન તૈયાર થતા ગ્રામજનોએ ચક્કાજામ કર્યો હતો. ત્યારે આ અંગેની નોંધ જીએસટીવીએ વિસ્તૃત અહેવાલ સાથે રજૂ કરતા સરકારી તંત્ર ઊંઘમાંથી જાગ્યું હતું. શનિવારે રજા હોવા છતાંય બોર બનાવવાની કામગીરી કરવામાં આવી હતી અને 4 બોર તૈયાર પણ કરી દેવાયા. ત્યારે ગ્રામજનોએ બોર બનતા ખુશી વ્યક્ત કરી હતી અને જીએસટીવીનો આભાર માન્યો હતો.
પાણીની સમસ્યા માટે આંદોલન કર્યું, ગામ લોકો દોડી આવ્યા. જીએસટી વાળા જે એ મેં બતાવ્યું છે તે અમે ગામ લોકો દોડી આવ્યા. પાણી પુરવઠા અધિકારી દોડીને આવી જાય, તાત્કાલિક ગાડી મંગાવીને બોર કરી દીધા. જીએસટીવીનો આભાર માન્ય છે.
સૌપ્રથમ GSTV સમાચાર પ્રસિદ્ધ કરતા પાણી પુરવઠાના અધિકારીઓ તાત્કાલિક ગામ પર દોડી આવ્યા અને તાત્કાલિક ચાર બોરોનું કામકાજ ચાલુ કરાવી દીધું.
ડુંગર ગામમાં પીવાના પાણી માટે બોર મંજૂર થયા હતા, જે બાબતે ગ્રામવાસીઓએ અનેક વખત રજૂઆતો પણ કરી હતી, પરંતુ નપાણિયા તંત્રના બહેરા કાને આ રજૂઆત પહોંચતી નહોતી. ત્યારે ગ્રામજનોના આંદોલનને જીએસટીવીએ વાચા આપતા સમસ્યાનો ઉકેલ એક જ દિવસમાં આવી ગયો હતો. રફીક ડણીવાલા, છોટાઉદેપુર, GSTV.